નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર વરસાદ બગાડશે દિવાળીની મજા, દિવાળી પહેલા મળશે મોટી ભેટ, આવા ખેડૂતોને નહીં મળે 2000નો 21મો હપ્તો, ખેડૂતોને હવે જલસો મળશે 18,000 રૂપિયા અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદ દિવાળીની મજા પણ બગાડવાનો છે, કેમ કે મિત્રો હજુ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર મિત્રો અસર કરી રહી છે. ખાસ કરીને જે શક્તિ નામનું વાવાઝોડું આવ્યું હતું તે મિત્રો ગુજરાતમાં વરસાદ મૂકીને ગયું છે. હજુ પણ મિત્રો 5 દિવસ માટે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો દિવાળીની મજા પણ આ વરસાદ આપણી બગાડી શકે છે. મિત્રો ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ અત્યારે મિત્રો ગુજરાતમાં ખાસ કરીને અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો 5 દિવસ માટે આ વરસાદ રહેવાનો છે અને એવું જણાવવામાં મિત્રો આવી રહ્યું છે કે વરસાદ દિવાળી ઉપર પણ જોવા મળશે. અંબાલાલ પટેલે તો પણ મિત્રો એ પણ જણાવ્યું છે કે શક્તિ નામનું જે વાવાઝોડું છે જે રિટર્ન લઈ શકે છે અને ગુજરાત ઉપર પાછી અસર કરી શકે છે. તો ખાસ મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું છે કે શું અંબાલાલ પટેલની આગાહીના અનુસાર ગુજરાતમાં દિવાળી પહેલા મિત્રો આ વાવાઝોડાની અસર જોવા મળે છે કે નહીં. અને ખાસ મિત્રો હવામાન વિભાગે તો પણ આ 5 દિવસ માટે આગાહીઓ કરી દીધી છે, એટલે કે દિવાળી ઉપર મિત્રો છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ અનેક વિસ્તારોમાં મિત્રો આ વરસાદ જોવા મળવાનો છે. અને જે વરસાદ મિત્રો હમણાં આવ્યો હતો તેમાં ખાસ કરીને ખેડૂતોને ખૂબ જ નુકસાન જોવા મળ્યું છે. ખાસ મિત્રો વરસાદથી થોડી રાહત મળી હતી ને થોડી રાહત મળી હતી ખેડૂતોને, તેમાં મિત્રો ફરી વરસાદ આવ્યો જેમાં ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે. તો તમારા વિસ્તારોમાં મિત્રો કેવો વરસાદ છે, કેવું વાતાવરણ છે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા મોટી ભેટ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો દિવાળીનો જે તહેવાર આવતો હોય છે તેમાં મિત્રો અનેક ભેટો જાહેર કરવામાં આવતી હોય છે. અવારનવાર ખેડૂતોને પણ મિત્રો સહાય આપવામાં આવતી હોય છે. ખાસ કરીને મિત્રો એવી એક યોજના છે જેમાં મિત્રો અત્યારે ભાર મૂકવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર અવારનવાર મિત્રો યોજનાઓ ચલાવે છે અને અવારનવાર આપણને ભેટો આપે છે. જેમાં મિત્રો દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મિત્રો 16થી 19 ઓક્ટોબર દરમિયાન વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત સહિતના શહેરોમાંથી વતન જતા મુસાફરો માટે કુલ મિત્રો 1600 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ તરફ જતા અને શ્રમજીવીઓ અને રત્ન કલાકારો માટે સેવાઓનો લાભ મળવાનો છે. આ ખાસ મિત્રો સુરત શહેરના જે લોકો રહે છે તેમાં આપણા ઉત્તર ગુજરાતના ખાસ કરીને રહેતા હોય છે અને દાહોદ અને પંચમહાલ જતા રહેતા, તેમને મિત્રો આનો લાભ મળવાનો છે. ખાસ મિત્રો, નિગમના તમામ વિભાગો દ્વારા આ બસો સેવા તહેવારોની ઉજવણી માટે મોટી રાહત રૂપે ભેટ આપવામાં આવી છે. તો ખાસ મિત્રો, તહેવારો નિમિત્તે અનેક લોકો અવાર જવર કરતા હોય છે, તો તેમના માટે આ મોટી ભેટ જાહેર કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો આવા ખેડૂત ભાઈઓને 21મા હપ્તાનો લાભ મળવાનો નથી. તો કયા ખેડૂતો છે જેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે? તો ખાસ કરીને અવારનવાર એવા ખેડૂતો હોય છે જે ડબલ રીતે લાભ લઈ રહ્યા હોય છે અને ખોટી રીતે આનો ઉપયોગ કરીને લાભ લેવા માંગતા ખેડૂતોને પણ આમાં મોટી ચેતવણીઓ આપવામાં આવી છે કે આ 21મા હપ્તામાં તેમને બાકાત કરવામાં આવવાના છે. તો ખાસ મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓને જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જેમાં મિત્રો 20મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને 21મો હપ્તો જો નરેન્દ્ર મોદી દ્વારા આ તહેવારો આવી રહ્યા છે તો દિવાળી પહેલાં પણ આપવામાં આવી શકે છે અને ખાસ કરીને દિવાળી પછી આ હપ્તાની જાહેરાત કરવામાં પણ આવી શકે છે. તો ખાસ મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો કેવા ખેડૂત ભાઈઓને આ હપ્તાનો લાભ નહીં મળે? તો ખાસ કરીને એક જ ઘરમાં ડબલ લોકો લાભ લઈ રહ્યા છે તેવા લોકોને પણ આ હપ્તાનો લાભ મળવાનો નથી. ખાસ કરીને પતિ પત્ની બંને આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે તો તેમને એક જ સભ્યને આ હપ્તો આપવામાં આવશે, નકામ નહીતર મિત્રો બંનેને આમાંથી બાકાત કરવામાં આવશે. તો ખાસ તમારે નોંધણી એ કરી લેવાની છે કે તમે ઘરમાં દરેક સભ્ય આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો તમે આ ખોટું કરી રહ્યા છો, તમને બધાને આ હપ્તાથી વંચિત રહેવું પડી શકે છે. અને ખાસ કરીને મિત્રો, બીજી મોટી એ વાત છે કે જો તમે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો ખાસ કરીને 21મા હપ્તાનો લાભ તમને નહીં મળવાનો છે. તો ખાસ કરીને તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું છે અને બેંક અકાઉન્ટ તમારું તપાસી લેવાનું છે. જો તમારા બેંક અકાઉન્ટમાં રાશિ કે ધનરાશિ તમારા બેંક અકાઉન્ટમાં થોડી પણ નહીં હોય તો તમારે આનો લાભ પણ તમે વંચિત રહી શકો છો. ખાસ કરીને મિત્રો, તમારે થોડા ઘણા બેંક અકાઉન્ટમાં પૈસા રાખવાના છે, બેંક અકાઉન્ટ બ્લોક થવા નથી દેવાનું અથવા તમારે તેમાં પણ કેવાયસી કરાવીને રાખવાનું છે, જેથી કરીને તમને આનો લાભ સતત મળતો રહે. તો ખાસ મિત્રો, તમારે એ ધ્યાન રાખવાનું છે, તમારે ઈ કેવાયસી કરાવવાનું છે. બાયોમેટ્રિક વાળું ઈ કેવાયસી આધાર કાર્ડ વાળું આવે છે તે તમારે કરાવી લેવાનું છે, જેથી કરીને તમને આનો લાભ સતત મળતો રહે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 18,000 રૂપિયા, જેમાં મિત્રો અનેક યોજનાઓ ખેડૂતો માટે ચલાવવામાં આવે છે તેવી એક યોજના છે જેમાં મિત્રો ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાસ કરીને 2025માં આ યોજના ખૂબ જ ધૂમ મચાવી રહી છે અને ખેડૂતો આનો લાભ પણ લઈ રહ્યા છે. જેમાં મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના અંતર્ગત મિત્રો તેમની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી હતી કે જો ઘાસચારાનો બગાડ અટકાવવામાં આવે તેવી એક યોજના છે જેને મિત્રો ચલાવવામાં અત્યારે આવી રહી છે. જે મિત્રો ચાક કટર યોજના છે, ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની આમાં સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને જો નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવતા કહ્યું હતું કે ઓછામાં ઓછા જો 5 પશુઓ તમે ધરાવતા હશો તો તમને પશુપાલકોને રૂપિયા 18,000ની આ ચાક કટર લેવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. તો મિત્રો આમાં ખેડૂતોનો ખાસ કરીને મોટો ફાયદો એ થાય છે કે તેમને જે મિત્રો ઘાસચારો હોય છે તેનો બગાડ અટકાવી શકાય છે અને ઘાસચારાનો બગાડ પણ આમાં ઓછો થાય છે. તો મિત્રો આમાં તમને ડબલ ફાયદો તો એ થાય છે કે તમારે 18,000 રૂપિયાની તમને સહાય મળે છે અને એક બાજુ તમને ઘાસચારાની અછત એટલે કે ઘાસચારાનો બગાડ પણ તમે આમાં અટકાવી શકો છો. તો ખાસ મિત્રો આનો લાભ લેવા મિત્રો અત્યારે રાઘવજી પટેલ દ્વારા પણ મિત્રો સૂચનાઓ આપવામાં આવી રહી છે કે આ યોજનાનો સતત લાભ લ્યો અને ઘાસચારાનો બગાડ અટકાવો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો રેશન કાર્ડ ધારકો અને વિતરકોની મનમાની હવે નહીં ચાલે. એટલે કે રેશન કાર્ડ વિતરકો જે રેશન વિતરણ કરતા હોય છે તે અમુક મિત્રો મનમાની કરતા હોય છે. ખાસ કરીને તેમની હવે મનમાની નથી ચાલવાની. ખાસ કરીને મિત્રો હવે નવી નવી યોજનાઓ અને નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને હવે રાશન આપવામાં આવશે. તો ટૂંક જ સમયમાં મિત્રો એ જાહેરાત કરવામાં આવી હતી કે હવે એટીએમ દ્વારા પણ રાશન આપવામાં આવશે. તો ખાસ જો મિત્રો એટીએમ દ્વારા રાશન આપવામાં આવે તો આ રેશન વિતરકો છે તેમના મોઢા બંધ કરી દેવામાં આવશે. ખાસ કરીને તે મનમાનીઓ કરતા હોય છે. ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતના 73 lakh NFSA National Food Security Act card ધારકો માટે રાજ્ય સરકાર મોટો નિર્ણય લેવા જઈ રહી છે, જેમાં મિત્રો હવેથી રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે. ખાસ કરીને આ આવી મનમાનીઓ કરતા હોય છે, દુકાન બંધ રાખતા હોય છે, તેમને ફોન કરવા પડતા હોય છે. ખાસ કરીને આવી મનમાનીઓ પોતાની ગેરહાજરીમાં અન્ય ચાર્જ સોંપીને જવું પડે છે. ચાર્જ કોને સોંપ્યો છે તેની પણ જાણ કરવી પડશે. હવે દુકાન બંધ હોવાથી ફરિયાદો વધતા સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવી ગયો છે. ખાસ મિત્રો આ એવી મનમાનીઓ કરતા હોય છે કે તેમની દુકાન બંધ કરી અથવા દુકાનનો ચાર્જ બીજાને સોંપી દેતા હોય છે. તો ખાસ કરીને મનમાનીઓ કરતા હોય છે, પણ હવે આ મનમાનીઓનો પણ અંત આવવાનો છે. કેમ કે મિત્રો રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ભેટ એ છે કે તેમને હવે એટીએમમાંથી પણ હવે રાશન મળ્યું રહેશે. એવું મિત્રો એટીએમ બનાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તમારે જે પૂરતું રાશન તમને મળતું હોય છે તેનો લાભ તમને મળ્યો રહેશે. જેટલું તમારે રાશન લેવું હોય છે તેટલું જ મળશે, બાકીનું જમા રહેશે. જ્યારે પણ તેનો તમારે ઉપયોગ કરવો હોય ત્યારે તમે કરી શકશો. એવું એક એટીએમ બનાવવામાં આવી રહ્યું છે. ખાસ અત્યારે તેની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો ખાસ હવે રેશન વિતરકોની મનમાનીના મોઢા બંધ કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.